BHAVNAGAR જિલ્લાના ભાલ પંથકનાં દેવળીયા અને પાળીયાદ ગામનો કોઝવે પાણીમાં ગરકાવ થતાં લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કર્યા બાદ અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો હતો, ત્યારે ઉપરવાસમાં પડેલ વરસાદને પગલે BHAVNAGAR જિલ્લાના ભાલ પંથકોમાંથી પસાર થતી ઘેલો, કાળુભા અને કેરી સહિતની પાંચ નદીઓ બે કાંઠે વહેતી વહેવા લાગી છે. ત્યારે ભાલ પંથકમાં દર વર્ષે નદીઓમાં પાણી આવતા દેવળિયા, પાળિયાદ, રાજપરા સહિતના ગામોમાં રહેતા લોકોને હાલાકી ભોગવવી પડે છે. દેવળિયા, પાળિયાદ સહિતના ગામોમાં જવા માટે માઢિયા અને ઘાંઘળી તરફથી જવાનો રસ્તો, જેમાં ઘાંઘળી ભાણગઢ જઈને જવાના રસ્તા પર આવેલ પુલ એક વર્ષ પહેલાં તૂટી ગયો છે, જેને લીધે લોકોને માઢિયા તરફના રસ્તા પર જવું પડે છે. તેવામાં હાલ ઘેલો નદીમાં પાણી આવી જતા કોઝવે પાણીમાં ગરકાવ થયો છે અને તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે, કારણ કે બે વર્ષ પૂર્વે પિતા પુત્રના કોઝવેમાં બાઇક સાથે તણાઈ ગયા હતા અને મૃત્યુ પામ્યા હતા, જે પગલે તંત્ર દ્વારા રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. જોકે હાલ પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવાયો હોવા છતાં લોકો ચાલીસ કિલોમીટર તરફ ફરીને જવાને બદલે જીવના જોખમે રસ્તો પાર કરી કોઝવેમાં કમર સુધીના પાણી હોવા છતાં કોઝવેમાંથી દેવળિયા, પાળિયાદ સહિતના ગામો ગામે જાય છે. ત્યારે ભાલ પંથકના ગામજનોમાં દર વર્ષે પાણી આવતા લોકોને ભારે મુશ્કેલી પડે છે, જેને લઈ દેવળિયા, પાળિયાદ સહિતના ગામોના લોકો દ્વારા તંત્ર સમક્ષ બ્રિજ બનાવવાની આપવાની માંગ કરવામાં આવી છે.
અમારી ના કઈ આ પાણી પીયા હો તો પછી દોરી દોરી તો કાઢી
આમ.
તેમની દોરી તો હાટું કાઢી.
મારું નામ લકુમ કિશન કુમાર પ્રવીણભાઈ છે. મારું ગામ સમાડી છે અને હું અહીંયા મારું સાસરિયું છે સનેજ, ત્યાંથી મારે આ આ રસ્તો બહુ નજીક પડે છે. પણ આ દર વખતે આ ચોમાસાના લીધે આ પાણી બહુ ભરાય છે અહીંયા અને નાળું નીચું પડે છે, તેના માટે અમારે બહુ તકલીફ પડે છે આવવા જવામાં. અને અમારે આમ ફરી ફરીને જાવી તો પાંત્રીસથી ચાલીસ કિલોમીટર થાય અને અહીંથી નજીક અમારે પંદરથી સત્તર કિલોમીટર થાય છે. અમે બહુ હેરાન થાવી છીએ.
શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે જલ્દીમાં જલ્દી આ નાળું ઊંચું થાય અને આની વ્યવસ્થા જલ્દીમાં જલ્દી થાય. ગામ લોકોની પણ એવી માંગ છે.
મારું નામ જયંતિભાઈ મોહનભાઈ અને મારું ગામ પાળિયાદ. અત્યારે આ કોજવામાં અમારે તે ભાવનગરથી અમે આવ્યા છીએ. અત્યારે અમારે ઉતરવું હોય તો અત્યારે અમારે ઉતરાય એવું છે નહીં. અત્યારે અમારે આમ ફરીને જવું વલભીપુર માથે થઈને તો અત્યારે પાંત્રીસ ચાલીસ કિલોમીટર અમારે પાળિયાદ જવાય. તો અમારે કઈ રીતે જવું એમ? અત્યારે અમારે આજે બહેનો દીકરીઓ બધું હોય, અમારે જવું આવવું તો કઈ રીતે અમારે જવું? તો આનો કઈ વહેલે તકે નિર્ણય લ્યો.
કેટલા વર્ષોથી આ તકલીફ?
આ તો અમારે લગભગ તો આજથી પહેલા બે ત્રણ વર્ષ પહેલા બે બાપ દીકરો તણાઈ ગયા અહીંયા. આ જ પોઝિશન હતી. આ ઉતર્યા તો બે બાપ દીકરો તણાઈ ગયા, એ મોતના ઘાટ ઉતર્યા. તો એને બે દિવસે લાશું મળે અમને, બોડી જ નહીં, લાઇટ બોડી ચડી. તો અત્યારે આનો કાંઈ નિકાલ કરો. અમારે આ આવવું જાવવું અમારા નજીક પડે અહીંથી, અને આમ જવું હોય તો પછી આઠ કિલોમીટર થાય સમાડીથી કાંગળી અને BHAVNAGAR જવાય. તો આના વહેલી ટકે નિર્ણય લ્યો. આ કોઈ જો ઊંચો લેશો તો અમારે આ ત્રણ ગામ છે, પાળિયાદ, દેવળિયા, રાજપરા, આનથી હાલે છે. તો આનો કઈ નિર્ણય આવતો નથી. આ બેઠો જ પુલ છે, તો આનો શું સરકાર નિર્ણય લેશે? તો અમારી આ માંગ છે.